હા જો નીતેશ, તને કહી દઉં છું, હા તારે જેટલા ખોખા જોતા હોય ને એ પહેલેથી માગી લેજે. હા, પછી પાછળથી કઈ વાત ના કરતો. હા, ગઈ વખતે પણ તે એવું જ કર્યું હતું. પેલા મજૂરે મોઢું ફાડ્યું હતું એટલા માટે તું મારી પાસે માંગ કરતો હતો. હા, તો અત્યારે તને ચોખવટથી કહી દઉં છું કે તારું પેટ ભરાઈ જાય ને એટલા તું માગી લેજે, એટલે મને ખબર પડે કે તારે કેટલા જોઈએ છે. ઠીક છે? પાછળથી દગો નહીં કરતો. હા, છેતરવાનો ધંધો મને બિલકુલ પસંદ નથી, તને કહી દઉં છું. સારું.
જો તો લા, વાંચ. મોટીના માવતરથી આવ્યું છે કે હું હું એને હાવ લેવા આવે છે? આમ જો, જાતી હોય ને તો જાવા દેવી, ટાઢા પાયે ખ જાય. અને આ ખોખાને ખોખ્યું તારા ધંધામાં કામ આવશે. અને આ વાંચી લે એટલે બે શાંતિથી શ્વાસ લઉં.
ના, હા, એમના માવતરથી નથી, પણ જે મારા કામનું હું જોઈ લઉં છું. હમ શું કરો છો આ બગાસા શું ખાવ છો? હા, કઈ સારું કામ થતું હશે ને એ પણ અટકી જશે. બગાસા ખાવાની કઈ રીત હોય?
એ બધી રીત છે ને તારી બૈરીને શીખવજે. આપણે તો અહીંયા નથી જ બદલવાના ને નથી જ બદલવાના. અને જો આપણો સિક્કો તો પહેલેથી વટી હાઈલો છે ને હાલવાનો છે. એ બધી વાત પડતી મૂક. પેલા ઈ કે કે આમાં છે હું
તમને નહીં સમજાય, અને ઇંગ્લિશમાં લખેલું છે, છતાં પણ તમે જો સમજી શકતા હોય ને વાંચી શકતા હોય તો લો, સમજી લો ને વાંચી લો.
આ છે ને કાળા અક્ષરે લખેલું છે એટલે મને નહીં વંચાય. આમ જો રંગીન અક્ષરે લખ્યું હોત ને તો હમણાં વાંચીને બતાવત. લે,
હા બોલો. હા બસ એ જ. હા, તળાવના કાંઠે છે ને એનો પાછળનો ભાગ જરાય તે ખરાબ નથી. અરે અને હા, પેલી એક ચોખવટ કરી દઉં તમને કે બધી જમીન નથી વેચવાની. હા હા, પહેલા એને પૂછી લો, જો એમની મરજી હોય ને એમની હા હોય ને તો અડધી જમીન વેચવાની છે. અને એમ પણ એમાં મારા મોટા ભાઈનો હિસ્સો પણ નીકળે છે. હા
એ તળાવવાળી જમીનના ગ્રાહક છે તો ગુડી દે ને, એને રાખીને કરવી છે હું તારે? તારે ઓછી જમીન છે? અરે મોટા ભાઈ છે જ નહીં તારો, તો પછી એનો હિસ્સો છે એનો? અને સાંભળ કાન ખોલીને, મારે એક ફદિયુંય આ મોટી વહુને નથી દેવાનું. મારા ધણીની કમાઈની મિલકત છે, સમજો?
જુઓ મમ્મી, પપ્પાએ જ કહ્યું છે અને પપ્પાને આ બધી વાતની ખબર છે, અને મેં એને પપ્પાએ જ નક્કી કર્યું છે કે આ જે કંઈ પણ જમીન છે ને અથવા જે કંઈ પણ પ્રોપર્ટી છે ને એની અંદર મોટા ભાઈનો હિસ્સો કાઢવાનો જ છે. એટલે પ્લીઝ પ્લીઝ તમે છે ને આ મામલામાં વચ્ચે નહીં પડતા.
જયેશ, તું આ ભૂરીને પાંખો દે છે ઉડવા માટે. જો ઉડી જાહે ને તો આને ખબર પડશે કે આ જમીન અને મકાન એ આપણો ત્રીજો હાથ કહેવાય.
ત્રીજો હાથ સાચો, પણ મમ્મી આમ કોઈને હેરાન કરીને કે કોઈનો હાથ કાપીને મારે આ હિસ્સો જોતો નથી, સમજ્યા તમે?
આજે આ ભાઈ જલ્દી આવી જાય ને તો આપણું કામ પતે. આજે
પપ્પા, આ રસ્તો મને શાંત નથી પડવા દેતો. જ્યારે પણ આ રસ્તાને હું જોઉં છું ને ત્યારે મને એ દિવસ યાદ આવી જાય છે કે આ જ રસ્તા ઉપર ભાઈ.
સમય છે દીકરા, બધું સાચવી લેવાનું હોય છે. તને જો એટલો અફસોસ થતો હોય તો મને કેટલો અફસોસ થતો હશે. અરે આ આ કંચનનો તો વિચાર, લગ્નને ફક્ત અઢી વર્ષ થયા હતા ત્યાં આપણો પંકજ એનો જ છે.
હા, હલો. અરે ભાઈ, અમે તો તમારી વાટે અહીંયા ક્યારના ઊભા છીએ. હા જુઓ, બધા ડોક્યુમેન્ટ્સ મારી પાસે જ છે અને તમને તો ખબર છે ને કે સરકારી ઓફિસમાં હા કામમાં ઘણી બધી વાર લાગી શકે, તો તમે જલ્દી આવો, અમે બાપ દીકરો બંને રાહ જોઈ રહ્યા છીએ. હા, આવે છે.
જો બેટા, આજે આ સોદો પાર પડે ને એટલે તારે તારે કંચન વિશે પણ વિચારવું જોઈએ. એણે એણે તારા ભણવા ખાતર અજાણા શહેરમાં એકલી રહી છે અને જરૂર પડે ને તાણે ગામડે રહીને ખેતી પણ કરી છે. એટલે અત્યારે અત્યારે તારી પણ ફરજ બને છે કે કંચન વિશે તારે કંઈક તો વિચારવું જ પડશે.
હું એ ક્યારેય નહીં ભૂલી શકું પપ્પા. અને એમ પણ મારે ક્યાં કોઈ બેન છે? ભાભીનું ઋણ હું આ જન્મમાં તો નહીં જ ચૂકવી શકું. મને ખબર છે કે એમણે આપણા માટે, આપણા ઘર માટે ઘણું બધું કર્યું છે અને હું એમને કંઈ દુઃખ પહોંચે એવું કામ નહીં કરું. હંમેશા એમને ખુશ રાખવાની કોશિશ કરીશ. અને આ બધું કામ મારે તમારી અને મમ્મીની હયાતીમાં જ પૂરું પાડવું છે.
પણ જો બેટા, આ બધી વાત છે ને અત્યારે તું ઘરે નહીં કરતો.
હા પપ્પા, હા, ઘરેથી તો એક જ જવાબ આવશે અને એમ જ કહે છે કે આપણે તો ક્યારેય બદલવાના નથી, એટલે આપણો સિક્કો વટથી ચાલશે.
જો બેટા, એક તને મારે વાત કરવી છે કે એના હકનું જે પણ કંઈ હોય ને એની અંદર તું તારી નજર નહીં રાખતો બેટા ક્યારે. અને મારે મારે તને એક વાત કહેવી છે જે અત્યાર સુધી મેં કોઈને નથી જણાવી.
શું વાત કરો છો પપ્પા, તમે આ વાત અત્યાર સુધી છુપાવીને રાખી? અને સારું કહેવાય કે મેં ક્યારેય કોઈ દિવસ ખોટું ન વિચાર્યું, અને ભગવાનનો તો હું પાડ માનું છું કે મારામાં કોઈ દિવસ હકબુદ્ધિ ન આવવા દે. હંમેશા મારા ઘરના સભ્યો માટે, ભાભી માટે સારો જ વિચાર આવવો જોઈએ મને.
સાચી વાત છે. તું ઓલાનો ફોન આવ્યો, શું કીધું છે બેટા? કેટલી રાહ જોવાની છે હજુ અહીંયા રોડ ઉપર?
પપ્પા, એનો મેસેજ આવ્યો છે, એ કહે છે કે તમે સીધા ઓફિસ પર આવી જાઓ.
હા
તો ચાલો આપણે ઓફિસે જઈએ ને.
હા, રોડ ઉપર ઉભા રહીને કહેતા ઓફિસે જઈને રાહ જોઈએ ની.
આ જબરો માણસ છે, પહેલા કહે કે અહીંયા આવું છું.
ચાલ ચાલ.
દીદી,
અરે કૃપા, તું
મને તો છે ને આ કલર બહુ જ ગમ્યો. મેં તો છે ને ઉઠાવી જ લીધો આ કલર. હા, તમને ખબર છે જામનગરમાં છે ને આ કંઈક અલગ જ ડિઝાઇન લાગશે, ત્યાં બાંધણી મળે છે. બાંધણી તો મારા પાસે બહુ બધી છે, એટલે આ મને છે ને અલગ ડિઝાઇન, અલગ કલર બહુ જ ગમ્યું.
તો પછી પહેરી જ લે. આમ પણ આપણને જે ઈચ્છા થાય ને એ કપડાં આપણે પહેરી લેવા જોઈએ. તારી ઉંમર નાની છે, તને શોખ પણ ઘણા બધા છે, તો પછી રાહ શેની જોવાની? અને તું બીજી વખત આવીશ ને ત્યારે હું બીજા લઈ આવીશ.
ઠીક છે દીદી, એક મિનિટ તમે ઊભા થાવ તો.
ભી કૃપા,
આમ જુઓ, આ કલર કેટલો મસ્ત લાગે છે તમને, એકદમ સૂટ કરે છે, મસ્ત.
કૃપા, આ નવા કે જૂના આ કપડાં પહેરીને મારે કોને બતાવવા છે? મારી તો જિંદગી જ કુદરત જેવી થઈ ગઈ છે. ખુદની અંદર ઘણા બધા રંગ છે, પણ એ રંગોને મૌન રહીને માણવા પડે. જો મારી પસંદગી આ રંગો પર ઉતરી જશે તો તને શું લાગે છે, કોઈ મને શાંતિથી જીવવા દેશે?
દીદી છોડો ને બધું, એવું શું કામ વિચારો છો? અને આ મમ્મી, મમ્મીની વાતો છે ને કઈ મગજ પર નહીં લેવાની, એ તો બોલ્યા કરે, એમની તો આદત છે બોલવાની, ખબર ને તમને?
હા કૃપા, આ જો ને, મેં જેટલું જતું કર્યું એનું પરિણામ તો મને મળી જ ગયું છે. તારા જેઠ મને એકલી મૂકીને જતા રહ્યા. મમ્મી મને અવારનવાર પ્રેશર કરે છે કે બીજા લગ્ન કરી લે, પણ તું જ વિચાર ને, આ મન મરજી વગર લગ્ન કરવા કાંઈ સહેલા થોડી છે. તારા જેઠના ગયા પછી મેં એક જ વિચાર કર્યો છે, આ ઘરમાં એમની યાદો જોડાયેલી છે એની સાથે અને મારા સાસુ સસરાની સેવા કરવીને એ જ મારો ધ્યેય છે. હું મારું જીવન બસ આમ જ ટૂંકાવવા માંગુ છું, બીજું કંઈ નહીં.
દીદી, તમે પહેલા બેસો, અહીંયા બેસો. દીદી, તમે છે ને કઈ ઉપાધિ ના કરતા. મમ્મી પણ સમજી જશે કે સમય મુજબ બદલવું પડશે. અને મમ્મી ના બદલે ને તો તમે છે ને અમારી સાથે જામનગર રહેવા આવતા રહેશો. ત્યાં પરમ શાંતિ છે, કઈ ઉપાધિ નથી. હા ને?
કૃપા, હા, તારા જેઠના માવતર એ મારા માવતર છે, મને ખબર છે. અત્યારે એ વટના સિક્કા ઉછાળે છે, પણ એનો વટનો સિક્કો જેટલો ઊંચો ઉછળશે ને હું એટલી જ શાંત રહીશ. અને તું જ વિચાર કર ને, કોઈ પણ માણસ ક્યાં સુધી લપ કર્યા કરે? આજ નહીં તો કાલ એ લોકો પણ થાકીને સમજી જશે. અને આમ પણ હવે ચિંતા કરીએ કોઈ ફાયદો નથી. તું થોડા દિવસ આવી છે ને તો શાંતિથી રહે. મને તો આ બધી ટેવ પડી ગઈ છે. હા, એવું હોય ને તો તું આજે જ પહેરજે આ નવા કપડાં. હમ.
ઠીક છે, આ ડ્રેસ ટ્રાય કરું. હે ને? હા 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 મેડમ, હું સમજી ગઈ તમે શું સમજાવવા માંગો છો ને. આ ઘરનું ફિલ્ટર, ફ્રીજ, ટીવી બધું ચેન્જ કરીને આ ઘરને નવો લુક આપીએ એમને. <laughs> ના ના, એવી અમારે કઈ જરૂર નથી. અમારે તો પેલા ઘરમાં છે ને માણસને બદલવાની. હા, પછી ફોન કરું તમને નિરાતે. હા હા હા, બાય. સોરી મમ્મી, એ તો ઇન્ટિરિયર ડેકોરેટર હતી, આ જયેશની ઓફિસમાં કામ કરે છે ને એ એ મને આ ઘરનું બધું બદલવાનું કહેતી હતી, પણ મેં તમારી સામે જ ઝટકીને ના પાડી દીધી. જોયું ને તમે?
છઠ્ઠીની ખોટી તેમાં મેં સાંભળ્યું કે તે મારા કેવા વખાણ કર્યા. તારી સજા ઈ છે આજની કે તું મને આખી ભગવદ્ ગીતા સંભળાવીશ અને આખા ઘરનું કામ આ રૂડી રૂપાળી કરશે. હાલે.
દીદી, એક મિનિટ, તમે બેસો, કામ તો પછી પણ થશે. આપણે ત્રણે બેસીને ભગવદ્ ગીતા સાંભળીએ. અને હા, લ્યો, આ તમે જ વાંચો, લો.
મમ્મીજી,
હું બદલાવાની નથી, જે કીધું ને એ કરીને જ રહેવાની છું. આલે, આ ભગવદ્ ગીતા તારે જ વાંચવાની છે ને સંભળાવવાની છે, સમજી? અને તું,
મમ્મીજી,
તને કહ્યું ને કે તારે રસોઈ કરવાની છે તો રસોઈ કર ને અને ઘરના કામ કર.
જી મમ્મીજી.
દીદી, એક મિનિટ, હું તમારી સાથે આવું છું કિચનમાં રસોઈમાં મદદ કરવા. અને મમ્મી, હા, ભગવદ્ ગીતા છે ને આપણે સાંજે શાંતિથી બેસીને સાંભળશું અને હું જ વાંચીશ. મને અત્યારે વાંચવું નહીં ફાવે, હું દીદીને રસોઈમાં મદદ કરાવું.
આ તારું પિયર નથી કે તારી મનમાની ચાલશે. હું તારી સાસુ છું. કહ્યું કે તું નીચે બેસી જા તો બેસી જવાનું.
મમ્મીજી, પિયર તો તમારું પણ નથી, તમારું પણ આ સાસરું જ છે. અને હા, તમે નહીં બદલો ને તો હું પણ નહીં બદલું. હું કૃપા છું, ભાભી નહીં કે તમારું બધું સહન કર્યા જ કરું.
અને તું ઊભી ઊભી શું સાંભળે છે? હા,
મારો હાથ.
મમ્મી, હા, તમારો હાથ છે ને એ કાબુમાં રાખજો અને તમારી વાણી પણ. હા, કૃપા જેની પર કૃપા કરે ને એને લીલા લહેર હોય અને બીજાને કાળો કે, સમજ્યા?
કૃપા, બસ કર હવે. મમ્મીજી આપણા કરતા ઉંમર અને હોદ્દામાં બંનેમાં મોટા છે. મમ્મીએ કહ્યું તો તું ગીતાજી વાંચીને સંભળાવી દે, રસોઈ હું કરી નાખીશ.
જોયું ને, મારા હાથની કઠપુતલી છે અને તું આકરો ઘોડો. હું બદલવાની નથી અને બદલાઈશ પણ નહીં. હા.
માફ કરજો.
યાર, હા, કૃપા, હા, એનું પાણી કેવું છે ને સમજ નથી પડતી. હા, મારા વાળ તો જો, હા, કાચા નૂડલ્સ જેવા થઈ ગયા છે. હા, જેમ રાખવા જેમ રહેતા જ નથી. આ તું કયું શેમ્પુ વાપરે છે, કહીશ મને?
શેમ્પૂની પડી છે તમને? હા, કેવું અહીંયા બધાને પોત પોતાની મનમાની જ ચલાવી છે. માણસ છીએ, જનાવર નહીં જેમ કે એમ નાચ્યા જ કરવાનું.
હા લે લે, હા જો તો ખરા, હા પાણી ગજબનું છે અહીંયાનું. હા તને જેવો અડ્યો ને એ પહેલા ઝાટકો મારી દીધો તે. ખરેખર તું પણ કડક લાકડા જેવી થઈ ગઈ છો. આ શું થયું છે કૃપા? તારામાં હાથમાં ઘૂસી ગઈ છે?
બસ, ખોટી નકામી વાતો નહીં. અને હા, તમારે અહીંયા રહેવું હોય ને તો રહેજો, પણ મારે તો છે ને જામનગર જતું રહેવું છે. તમે નહીં આવો ને તો હું એકલી જતી રહીશ, પણ હવે અહીંયા નહીં રહું. બસ એટલે બસ.
સાચી વાત છે તારી. હા અહીંયા એક દિવસ પણ નથી રોકાવું. અરે એક દિવસ શું, એક કલાક પણ નથી રોકાવું. હા હું એ જ વિચારતો હતો કે અહીંયા હેલિકોપ્ટર ક્યાં ઉતારવું. હા હેલિકોપ્ટર જો ઉતરી જાત ને તો હમણાં જ ઉડી જાત. ફટ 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 ફટ.
કઈ પણ
હવે સાચું કહીશ કે શું થયું છે? હા પૈસા ઘટ્યા કે પછી ખરીદી માટે સમય?
બેમાંથી કંઈ નથી ઘટ્યું, નથી પૈસા ઘટ્યા કે નથી સમય. બસ અહીંયા તો સ્વમાન અને સન્માન બંને ઘટ્યું છે, મારું અને ભાભીનું. અને મમ્મીજી તો બસ હું હું ને હું જ, હું કહું ને એટલું જ થવું જોઈએ. અને મમ્મીજીનું તો એવું કહેવું છે કે નાની વાતમાંય હું નહીં બદલાવ, મોટી વાતમાંય હું નહીં બદલાવ. શું એ પીળો પાસ લઈને ફરે છે કે એની જ મનમાની ચાલ્યા કરે? એ કે એમ જ થયા રાખે?
તું જરાક તો વિચાર કર કે કંચન ભાભી કેવી રીતે રહેતા હશે અહીંયા, કેવી રીતે મમ્મીના સ્વભાવને સહન કરતા હશે.
મૂર્ખા છે એ તો. મેં તો મમ્મીને આજે વળતો જવાબ આપી જ દીધો કે હું કઈ કંચન ભાભી નથી કે કે એમ કર્યા કરું, સહન કર્યા કરું. તમને ખબર છે, મમ્મી આજે મારી સામે ભાભીને કઠપૂતળી કહીને બોલાવતા હતા, પણ હવે હું મમ્મીને કઠપૂતળી ન બનાવું ને તો મારું નામ પણ કૃપા નહીં.
જો કૃપા, તું શાંત થા. હા આપણા ઉપર કોઈ કાદવ ફેંકે તો જરૂરી નથી ને કે આપણે પણ એના પર કાદવ ફેંકવો. અરે હાથ તો આપણા પણ ગંદા થશે. હા ગાય શિંગડા મારી જાય તો એની સામે બાત ભીડવા ન જવાય. હા કૂતરું બટકું ભરી જાય તો એની સામે વેર વાળવા તો નહીં જવાય ને. હા એના જેવી વાત છે. તું આવું કેમ વિચારી શકે? પરિવર્તન એમનામાં પણ આવશે. તું શાંતિ રાખ.
એ તો તમે કહો છો ને એટલે, બાકી મને કોઈ રસ નથી અહીંયા રહેવામાં. આપણે તો બસ સામે તડફડ કરવા વાળા. અને હા, તમારા મમ્મીને પ્રેમથી સમજાવી દેજો કે મારી સામે કંઈ ના બોલે, નહીતર હું એની સગી નહીં થાવ. હમ.
આ બાપ દીકરો ક્યારના ફાઇલમાં કયા કાગળ જોવે છે? દસ્તાવેજના?
હા, આ દસ્તાવેજ છે અને તારા નામે જમીન અને મકાન લીધું છે અને હજુ એક વધુ ખેતર લેવાનું છે ને, એની વાતચીત ચાલે છે.
એવું? કંચન વહુ, આ ચા મૂકજો, આપણે હળી મળીને બધા ચા પીશું હો.
હા, બરાબર છે ભાભી, આપણા માટે કોફી. હા, આ જ્યારે એક્ઝામ હતી ને ત્યારે તમે જેવી રીતે હું વાંચતો હોઉં ને કોફી લઈને આવતા ને એવી જ કોફી બનાવજો મસ્ત. આ બધું જ કામ પૂરું થઈ ગયું છે શાંતિથી, એટલે ચા કોફી તો પીવી જ પડે.
ના, બસ કામ સમયસર થઈ ગયું ને એ બહુ સારું થયું.
તમારી કોફી.
Thank you.
પપ્પાજી,
હા હા, અને બેટા એક કામ કરતો, તું અહીંયા બેસતો, તારું કામ છે.
મમ્મીજી, ચા.
અમે તો ચા પીશું, પણ લે આ ફાઇલ, અને આમાં જ્યાં જ્યાં માર્ક કરેલું છે ને ફોટાની જગ્યા છે ને ત્યાં તારી સહી કરી નાખ બધામાં. તું
હવે આને માવતર ભેગી કરવાનું વિચારો. આ જમીન, ખેતર, મકાન એ હંધાઈની માલિક હું છું, ગમે ત્યારે કાઢી મૂકું એને.
શું બોલો છો તમે આ? હા, ભાઈ હાજર નથી એટલા માટે તમે ગમે તેમ બોલી શકો? જરાક વિચાર તો કરો. હા, જે કંઈ પણ છે ને એ બધું મોટા ભાઈના લીધે છે, અને એ અત્યારે છે નહીં તો તમે ભાભીને ગમે તેવા શબ્દો સંભળાવો છો. હવે બદલાઈ જાવ ને તો વધારે સારું મમ્મી.
બદલાય ને યા લતા નહીં, વટનો સિક્કો તો આ લતાનો જ ચાલશે, સમજ્યો?
આ ભૂંડી લાગે છે, ભૂંડી. થોડીક હવે સમજ તો સારું છે. તો આ દીવો લઈને ગોતવા જાય ને તો આવી વહુ તને નહીં મળે. પણ તારે તો સમજવું જ નથી. બસ તારે તારો કક્કો જ સાચો રાખવો છે, જ્યારે હોય ત્યારે લત્તાનો સિક્કો, લત્તાનો સિક્કો. હવે સુધરી જા ને તો બહુ સારી વાત છે. અને આ ચૂપ રહી છે એટલે એનો તારે ફાયદો જ ઉઠાવવાનો.
એટલે જ કહું છું કે એના બાપને કયો કે ફાનસ લઈને આવે અને આ દીવાને લઈ જાય, એટલે જ્યાં જ્યાં જાય ત્યાં અંજવાળા પાછળથી જાય. અને આમ જોવો, હું તો છે ને મારા જયેશ ભેગી જામનગર વહી જઈશ. આમે
એ વાત રહેવા દો. હા, બટેકાની છાલ ઉતારીએ ને એવી રીતે આ કૃપા તમને ઉતારી પાડશે, ત્યાં તમારો વટ, આ વિવાદ કંઈ જ નહીં ચાલે.
એમ સાચું?
પણ હું આને આ ઘરમાંથી કાઢીને જ રહીશ. મારે આ બધું તારા માટે જ રાખવું છે. મોટાના ગયા પછી આવડિયા અહીંયા શું કામ જલસા કરે?
મમ્મી, તમે શું કામ એકને એક જીદ લઈને બેઠા છો? હું કેટલી વાર તમને સમજાવું કે મારે બીજા લગ્ન નથી કરવા. હું ક્યાં કહું છું કે તમે લોકો મને કંઈ ભાગ આપો? તમે જે ખાશો એ તમારી સાથે ખાઈ લઈશ, તમે જેવા કપડાં પહેરવા આપશો એવા પહેરી લઈશ, પણ મહેરબાની કરીને મને આ ઘર છોડવા માટે ન કહો.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
ચાલો ને મારી સાથે શોપિંગ કરવા ચાલો.
અરે ના પાડું છું ને તને, હું નથી આવવાનો, કહી દઉં છું તું.
ક્યારની કહું છું.
અને આ મારે છે શું કામ?
ના ચાલો તમે
અરે ના પાડીને મેં, હું નથી આવવાનો.
ચાલો ને હવે.
શું ચાલો ને, હા ના પાડું છું છતાંય તે પરાણે લઈ જાય છે. હા તો ઠીક છે, હું આવવું તો પડશે મારે, કેમ?
હમ ચાલો.
હા પણ હું શું કહેતો હતો કે થોડીક વાર.
ના કેમ પાડો છો?
અરે પણ તું,
શું કામ ના પાડો છો?
કૃપા,
આવવાનું છે કે આવવાનું છે કે
અરે હા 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 હા,
મારા માટે નાસ્તો લઈ આવ. નાસ્તા સાથે ઠંડુ પણ લઈ આવજે. અને જયલા, ઠંડુ ચાલશે ને? લીંબુ પાણી?
એને છે ને કાંઈ નથી પીવું, પણ તમને છે ને હું મારા હાથના ખાટિયા ઢોકળા ખવડાવીને ઉલટી કરાવીશ. જો હવે પછી મને કઈ કામ સીંધ્યું છે ને તો હું કઈ તમારા હાથની કઠપૂતળી નથી કે તમે કયો એમ નાચ્યા જ કરું.
મમ્મી, કરો છો તમે આ? એ પણ જયેશભાઈની સામે? અરે તમારે કઈ કામ ચીંધવું હોય તો હું હતી ને ઘરમાં, હું તમારા બધા કામ કરી નાખીશ, પણ કૃપા સાથે આવો વ્યવહાર ન સારો લાગે મમ્મી.
અરે હદ કરી છે હદ તમે તો. આ કૃપા હંમેશા મને કહેતી હતી કે તમે ભાભી સાથે બહુ ખરાબ વર્તન કરો છો, પણ મને એમ હતું કે આવું સાવ તો નહીં કરતા હો ને, પણ આજે જોઈ લીધું કે તમે કોઈ દિવસ સુધરો એમ નથી. અને તમે આ ઘરની અંદર ભાભી સાથે કેવું વર્તન કરતા હશો ને એની પણ મને જાણ થઈ ગઈ છે. હવે હું આ ઘરમાં એક મિનિટ પણ નહીં રહું.
તો પછી દરવાજો ખુલ્લો જ છે, બિસ્તરા પોટલા ભરીને હાલતી ન થાવ.
સુધર સુધર હવે તું.
તું તારા વટના કટકામાં ભાન ભૂલી છો, માણસાઈ ભૂલી ગઈ છો સાવ. બસ એક જ વાત, આ ઘરમાં ચાલશે તો લતાનો વટનો કટકો ચાલશે. આ તારા વટના કટકામાં ને કટકામાં બધા તારીથી દૂર જતા જાય છે. શીખવે થોડું કાંઈ. તારે બધાને બહાર કાઢવા છે ને? સારું તો રેજે તું એકલી. ચાલો, આપણે કોઈને નથી રહેવું અહીંયા, બધા જઈએ છીએ અહીંયા.
જાવું છે ને તો બધા જ સાંભળી લો કાન ખોલીને, નીકળી શકો છો. પણ આ લતાનો વટનો કટકો વટનો જ રહેશે. અને આ જે મકાન જોઈ રહ્યા છો ને એ મારું છે, મારું.
હા હા, તમે તો આવું જ બોલશો ને, કારણ કે તમને આવું બધું ફાવે છે. પણ આજે તમે પણ મારી એક વાત સાંભળી લો. પહેલા હું ભાભીને કહીશ કે ખરેખર તમે મૂર્ખા છો. શું કામ શું કામ આમની ગુલામી કરો છો? લાચાર છો? લાચારીમાં ક્યાં સુધી જીવશો? હવે સાંભળી લો મારી વાત, હવે તમે લાચાર નથી રહ્યા. હા, જે મકાન તમે જોઈ રહ્યા છો ને, એ મકાન, આ તળાવવાળી જમીન અને જૂની જમીન, એમાં બરાબરના પચાસ ટકાના તમે ભાગીદાર છો. કાયદેસરના તમે એના માલિક ગણાવ. અને પપ્પાએ એ બધી વસ્તુ તમારા નામ પર કરી આપી છે. એટલે હવે મહેરબાની કરીને તમે આમની ગુલામી નહીં કરતા. આમની કઈ તમે કઠપુતલી નથી કે એ કહે એટલું જ તમે કરો. એવી રીતે તમે જીવો. તમે આઝાદ છો, તમારી રીતે જીવી શકો એમ છો. અને તમને જો મારી વાત ઉપર વિશ્વાસ ન આવતો હોય તો પૂછો પપ્પાને.
હા બેટા, આ ઘરમાં જેટલો હક જયેશનો છે ને એટલો જ હક તારો પણ છે. એટલે આ જયેશે જે કીધું છે ને એ બધી જ વસ્તુ, માલ મિલકત મેં તારા નામે કરી છે. અને હવે આ આ ઘરમાંથી જવાનો વારો તારો છે, તારો. મેં છે ને આ બધી માલ મિલકત છે ને મેં બંને વચ્ચે સરખા ભાગે વેચી દીધી છે. એટલે હવે હવે કોની સાથે રહેવું ને એ આ લોકો નક્કી કરશે. કેમ કે મને તો કૃપા હોવ કે કંચન હો, બંને મને તો સાચવશે જ, મને તો રાખશે જ. પણ તારે નક્કી કરવાનું છે કે તારે કોની સાથે રહેવું છે, તને આ બંનેમાંથી કોણ રાખશે.
મમ્મી, આ સમય બદલાતા વાર ન લાગે. હા, તમે વટનો કટકો, તમે કહો એમ જ થાય, તમારો સિક્કો ચાલે, આવું બધું પડતું મૂકી અને ક્યારેક વિચાર્યું હોત ને કે તમારી વહુઓ છે, એના ઉપર હાથ ઉપાડવાના બદલે એને આશીર્વાદ આપ્યા હોત, એનું ધ્યાન રાખ્યું હોત ને, તો આ દિવસ જોવાનો વારો ના આવે.
હવે જોવે છે શું બંનેની સામે? એણે તો કહી દીધું છે કે તું કોઈ પણ કાળે એ લોકોની સાથે નહીં રહી શકે, તો આ રસ્તો છે, જઈ શકે છે.
એક મિનિટ મમ્મી, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમે મારી સાથે રહેશો જ્યાં સુધી તમારી ઈચ્છા હોય ત્યાં સુધી.
જોયું ને તે, જેને તું દિવસ રાત કઠપુતળીની જેમ નચાવતી હતી ને, એને તારું પેટમાં બળ્યું. એ જ તૈયાર તૈયાર છે તને એની સાથે રાખવા માટે. હવે સુધરી જાને તો બહુ સારી વાત છે.
મમ્મી, તમારે ભેગા રહેવું હોય ને તો તમારે તમારામાં બદલાવ લાવવો જ પડશે. અને ભાભી સમજે તો સારું. કાલે મારા ફઈનો દીકરો ભાભીને જોવા આવવાનો છે. ભાભી જો હા પાડે તો એમના નસીબ.
હો બેટા, સાચી વાત છે. સમય સાથે માણસને બદલાવવું જોઈએ, નહીતર સમય જ સમય બદલી નાખે છે. માફ કરજે.